અનોખો યજ્ઞ જીવંત તીર્થ એનજીઓ ઇવેન્ટના બાળકોમાં પતંગનો ઉમંગ ભરાશે ઉમંગ સે પતંગ ફાઉન્ડેશન દ્વારા ત્રેવીસ જૂનના રોજ જીવંત તીર્થ એનજીઓ ઇવેન્ટના બાળકો માટે સ્પેશિયલ કાર્યક્રમનું આયોજન અમદાવાદના ઉમંગસે પતંગ ફાઉન્ડેશનના ફાઉન્ડર અને ડિરેક્ટર શ્રી અસ્મિતા ઠક્કર અને પતંગ હોટેલના માલિક ઉમંગ ઠક્કર દ્વારા અમદાવાદના જીવંત તીર્થ એનજીઓ ઇવેન્ટના બાળકો માટે ત્રેવીસ જૂનના રોજ બપોરે ત્રણ ત્રીસથી છ કલાકે અમદાવાદના એલિસ બ્રિજ ખાતે આવેલી પતંગ હોટેલમાં એક સ્પેશિયલ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે હંમેશા સમાજ માટે ઉપયોગી અને પ્રેરણાદાયી કામો કરનાર ઉમંગસે પતંગ My name is Asmita Neel Thakkar. Uh, ये जो हमारा एन है उसका नाम उमंग से पतंग फाउंडेशन है और एवरी वीक ऑलमोस्ट हम वन या टू एन को पतंग में इनवाइट करते हैं और uh, हम उनको जो ऊपर एक हेल्दी होलिस्टिक मील का एक्सपीरियंस देते हैं और नॉट ओनली दैट वी आल्सो डिस्ट्रीब्यूट मटेरियल दैट इज रिक्वायर्ड फॉर देयर एजुकेशन फॉर देयर वेल बींग एंड फ्यूचर और आज जो प्रोग्राम है um, जीवन सारथी नाम का एक एन है उनके बच्चों को हमने इन्वाइट किया है तो देर आर अराउंड सेवेंटी टू हंड्रेड चिल्ड्रेन एंड वी आर वेरी हैप्पी टू वेलकम दैम एंड lovely holistic meal at Patang and yes.